ઘણીવાર કેવું હોય કે આપણે કોઈ ફંક્શનમાં કે મેરેજીસમાં કે પાર્ટીમાં જતા હોય ને હેવી કપડાં પહેર્યા હોય છે અને એમાં એમ્બ્રોડરી વર્ક હોય અથવા તો કોઈ હેવી વર્ક કરેલું હોય, તો આ કપડાં સપોઝ તમે ઘરે ધોઈ પણ નાખ્યા પણ એને પ્રેસ કરવામાં ડિફિકલ્ટીઝ આવે છે, કારણ કે ઉપર એમ્બ્રોડરી હોય છે અને આપણે આયર્ન નથી કરી શકતા. તો આવા કપડાને આયર્ન કેવી રીતે કરી શકાય? Chalo Share Karu. ચલો guys and girls, V T V Gujarati dot com પરથી હું છું બંસરી શાહ. એમ્બ્રોડરી કે વર્કવાળા કપડાં તમારે આયર્ન કરવા હોય, કોઈ પણ કાપડ હોય, કેવી રીતે કરી શકાય? તો જોઈ લો, એ છે એલ્યુમિનિયમ ફોઇલ જે આવે છે, એ ફોઇલ પેપર તમારે જેટલા ભાગમાં એમ્બ્રોડરી હોય એટલું કટ કરી લેવાનું છે અને જ્યાં એમ્બ્રોડરી હોય એના ઉપર એ પેપર પહેલાં પાથરી દેવાનું છે અને એની ઉપર આયર્ન કરવાનું છે. એટલે એના ઉપરથી તમે ધીમે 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 ઇસ્ત્રી ફેરવશો તો તમારા આ જે કપડાં છે એ તમારા વર્કને ડેમેજ પણ નહીં કરે અને તમારા કપડાં પ્રેસ પણ થઈ જશે. તમે આ ટ્રીક, ઘણી ટી શર્ટો એવી હોય છે કે જ્યાં પ્રિન્ટ કરેલું હોય છે અથવા ગ્રાફિકનો પોર્શન હોય છે ને એના ઉપર તમે પ્રેસ નથી કરી શકતા, તો આવી જગ્યાઓ પર બી તમે એલ્યુમિનિયમ ફોઇલ મૂકીને પ્રેસ કરશો તો તમારા કપડાને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં થાય.